નમસ્કાર દર્શકો મિત્રો ટીવેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ટીવેટ ન્યૂઝ ગુજરાતની પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર જામનગરની સરકારી જીજી હોસ્પિટલના વહીવટી વિભાગના આઉટસોર્સથી નોકરી કરતા એક મહિલા અને એક પુરુષની કરતૂત હોસ્પિટલના કર્મચારીએ 3 વર્ષના ગાળામાં પોતાના બે કે એકાઉન્ટમાં રૂપિયા 17.5 લાખના સરકારી નાણાની ઉચાપત કચેરીઓ અંગત ફાયદા માટે રૂપિયા વાપરી નાખેવાનું કૌભાંડ સામે આવ્યું કર્મચારીઓ દાયકાથી હોસ્પિટલના સ્ટાફ પગાર અને ખર્ચ ટેબલ સંભાળતા બંટી બબલીનો આતો માત્ર ત્રણ વર્ષનો હિસાબ જોકે બંને શખ્સોએ તેના સંબંધીઓના કે એકાઉન્ટમાં પણ સરકારી નાણાની હેરાફેરી કર્યાની નાણાંની ઉચાપત કરી હોવાની વિગતો સામે આવી જોકે આ નાણાંનો આંક કેટલો છે જેની પોલીસ તપાસ બાદ વિગતો જાણવા મળશે હોસ્પિટલના પગાર ખર્ચ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારી ભાગવ ત્રિવેદી અને દિવ્યા મુંગરા નામના ઉપટ સોર્સ થી ફરજ બજાવતા કર્મચારીઓના બેંક એકાઉન્ટમાં જમા થતા હોવાનું સામે આવ્યું હિસાબી વહીવટની વધારાની જવાબદારી સંભાળતા ડોક્ટર ભાવિન કણસાગરા એ બંને કર્મચારીઓ સામે આર્થિક ઉજાપતિ ફરિયાદ નોંધાવી હું ડોક્ટર ભાવિન સી કણસાગરા અત્યારે ઇન્ચાર્જ વહીવટી અધિ તરીકે અધિકારી તરીકે જીજી હોસ્પિટલમાં ફરજ બજાવું છું ગત તારીખ ત્રીસ પાંચ શુક્રવારના રોજ જિલ્લા તિજોરી ઓફિસ દ્વારા મને અને અમારા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને બોલાવી આ રીતનું એક જ એકાઉન્ટમાં અલગ અલગ વ્યક્તિના નામના પૈસા ટ્રાન્સફર થાય છે તે બાબતનું જાણવા મળેલ છે જે અન્વયે અમે આ તમામ બિલ ચેક કરતા અત્રેની ઓફિસના પગાર બિલ બનાવતા ક્લાર્ક ભાર્ગવભાઈ ત્રિવેદી અને દિવ્યાબેન એ બે પોતાના એકાઉન્ટ નંબર કર્મચારીના ખાતાના કર્મચારીના નામ સામે પોતાએ પોતાની રીતે એન્ટર કરી પોતાના એકાઉન્ટમાં મારી જાણ બહાર મને મારા વિશ્વાસનો ગેરફાયદો ઉઠાવી મારી બિલમાં સહી કરાવી ને તિજોરીમાં રજૂ કરેલ છે ને હાલ તિજોરી દ્વારા અમને જે માહિતી મળેલ છે તે એકાઉન્ટ ઉપરાંતના બે થી ત્રણ એકાઉન્ટમાં શંકાસ્પદ વ્યવહાર થયા હોય તેવું અત્યારે અમને લાગે છે ને અત્યારે બાકીના બિલની તપાસ બધી ચાલુ છે ને આવતીકાલે ગાંધીનગરથી ટીમ આવીને વધારે તપાસ કરશે ત્યાર પછી એક્ઝેક્ટ આંકડો બહાર આવશે હા અત્યારે તિજોરી કચેરી દ્વારા અંદાજિત સોળ થી સત્તર લાખ જેવી ઉચાપત થઈ છે તે માહિતી મળેલ છે ગઈકાલે જામનગર સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદ વિગત મુજબ આ કામના જે બે આરોપી છે ભાર્ગવ વિજયભાઈ ત્રિવેદી અને દિવ્યાબેન જયેશભાઈ મુંગરા આ બંને આરોપીઓ દ્વારા સન બે હજાર ત્રેવીસ જુલાઈ ને બે હજાર પચીસ અલગ અલગ હજાર રૂપિયા તેમજ આ સિવાય ત્રણ એકાઉન્ટ બીજા છે જેમાં વન સેવન ટુ નાઇન ફોર વન થ્રી અને નાઇન સેવન સિક્સ આ ત્રણેય એકાઉન્ટ મળી અને અલગ અલગ ટાઈમે પોતાના સરકારે કરેલું છે અને જે સરકારી નાણાની વિશ્વાસઘાતનું કલમ દાખલ કરી આ સિટી બી ડિવિઝન પોલીસમાં આઈપીસી ચારસો નવ અને એકસો ચૌદ મુજબનો દાખલ થયેલો છે અને આગળની તપાસ સિટી બી ડિવિઝન પોલીસમાં ચાલુ છે